હાલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, જો આજે એક તમને હું વિડીયો બતાવું, એ વિડીયાને તમે શેર કરજો અને લાઈક કરજો. પેલી બોણી છે કેનેડામાં. જો આ આ મુહૂર્ત થયું આજે, હું તમને વિડીયો બતાડું. શેર કરજો ને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, જો આ શું છે કયો મને. જો મિત્રો, દેખાય છે કાંઈ તમને? મિત્રો, બોણી થઈ છે. જો જોવો, જો હું બહાર નીકળો છું. જો મિત્રો, જોવો જો મિત્રો, દેખાય છે કાંઈ? મિત્રો, મસ્ત બરફ પડે છે હો. સ્નો કેવો બરફ પડે જો. જો આ ઝાડવા માથે જો. જો મિત્રો, આ પહેલો વિડીયો છે, મુહૂર્ત થયું છે આજથી બરફનું. જો મિત્રો, કેવો મસ્ત બરફ પડે જો, આમ દેખાય? જો સુપર વિડીયો બનાવું છું તમારા માટે. ને બોણી છે આજથી, મુહૂર્ત થયું. સવારનો ચાલુ છે, ઠંડી એ બહુ છે અને બરફ એ બહુ છે. જો કેવો અસલ ઝીણો ઝીણો કૂણો કૂણો બરફ પડે છે મિત્રો. આ વિડીયાને શેર કરજો ને લાઈક કરજો ને બીજા મિત્રોને દેખાડજો. બાકી મિત્રો, બરફ ખાવા હોય તો આવી જાવ અહીંયા, આજથી ચાલુ થઈ ગયો છે. કલર અને ચાસણી લઈને આવી જાઓ, બરફ મારો ને કલર અને ચાસણી તમારી, આવી જાઓ. હાલો, જો અહીં ભેરો કરું છું, જો જોઈ લ્યો મિત્રો, જોવા કેવો છે, કૂણો કૂણો છે ને. આવી જાઓ તમે, જટ મોડું નહીં કરતા, નહીતર ઓગળી જાય હો. જોવા, હાલો મિત્રો, આવી જાઓ બરફ ખાવો. મિત્રો, કોમેન્ટ કરજો કેવો વિડીયો હોય મસ્ત. હવે કાયમ આવા વિડીયા જ આવશે મિત્રો બરફના. જો આ ગાડીઓ ઉપર બરફ જામી ગયો, જો દેખાય? તો હાથ ઠરી ગયો મારો તો મિત્રો. આ જો એકદમ બરફ પડે, જુઓ તમે કેવો મસ્ત પડે, કેટલો મસ્તીનો બરફ છે મિત્રો. આપણે ઠંડી ચાલુ થઈ ગઈ કે નહીં એ કોમેન્ટ કરજો મને. ઇન્ડિયામાં, આ કેનેડામાં તો બરફ ચાલુ થઈ ગયો છે આજથી. જુઓ તો મિત્રો, આ વિડીયોને શેર કરજો ને લાય. હારો ઠંડુ લાગે છે, હવે નીકળી જાઉં છું ઘરે. આહા. જો મિત્રો, આ ગાડીઓ માથે બરફ જામી ગયો છે, જુઓ. આહા. હા, જુઓ મિત્રો, આ ગાડી જાય એની માથે બરફ જુઓ.
આહાહા. તો મિત્રો, આ ઝાડવા માથે બરફ જામી ગયો, ગાડીઓ માથે બરફ જામી ગયો, જામાં બધે બરફ બરફ થઈ ગયો છે. મિત્રો, આ વિડીયાને શેર કરજો ને લાઈક કરજો ને બીજાને વીડિયો શેર કરજો એટલે જોવે અને કોમેન્ટ કરજો મને કેવો આ વીડિયો લાગ્યો બરફનો. પહેલું મુહૂર્ત છે આજ કેનેડામાં બરફમાં આ વર્ષમાં. મિત્રો, તો વીડિયો મોટો થઈ જશે. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.